કેમ છો ગાઈસ? હું તમારું છું પ્યારો ડૉક્ટર અપુ. આપણે આજે આવ્યા છીએ એક વાડીમાં, તે આપણે જોવાનું છે કે આને ફૂલઝાડ છે તે બહુ લાંબી ગતિમાંથી આમ ક્યાંય સુધી વયું ગયું છે, તે ફૂલ નથી આવતા. આને બેક્ટેરિયા પૂરા મળી રહ્યા છે, તે એને બધું પણ છકાછક છે. આને એક ચીજ ઘટે છે, તેને આપણે કરશું ખાતર. કે પછુમાં આપણે પોદરા કહીએ એનું ખાતર, તે આપણે એને ખાતર જોઈએ, તે આપણે ખાતર દેશું. હવે બીજી પરબ છે આપણે આને કહેવાય કેર. તે કેર ગુઠી થઈ ગઈ છે, કારણ કે એને આમાં જોવું પડે આપણે કે આમાં શું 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 વાંધો છે. હમ આપાથી તો આપણે જોશું કે કારણ કે ઉનાળાની સિઝન જેવી હાલી ગઈ છે, એટલે આમાં પાણીનો ભાગ ઘટે છે. ત્યાંને પાણી પૂરું પૂરતું મળી જાય તો આ કોરામણ જો આ રીતે અટાણે ચોમાસામાં પાણી થોડુંક મળ્યું એ રીતે આ કોરામણ એથી ચાલુ થઈ ગયું. તો આપણે આવા વીડિયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવશું આપણે અગલા વિડીયોમાં. ધન્યવાદ.